હેલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. જો મિત્રો તમે આ વિડીયો બનાવો હોય તો આ વિડીયો લાઈક કરો અને આ ખેતર વાત આવડિયા ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે તમને દેખાય આપણી પાછળ કપા, તો અત્યારે કપાની આપણે રિક્ષા ભરીને જાવી છીએ જીનિંગ. આજ છે બધા યાર્ડ ને એવું બધું બંધ હોય એટલા માટે હે ને આજે આપણે કપા આવડો આ જીનિંગે ભરી જાવી છે અને જાવી ત્યાં મોટી મારી જીનિંગ છે ને ત્યાં જવાનું છે. પછી હે ને આપણે આનો શું ભાવ આવે છે તે આપણે તમને પછી આગળ વિડીયોમાં જણાવી. અત્યારે જોઈએ આપણે વાડીએથી હાલતા થઈ ગયા છીએ અને પૂગી ગયા છીએ આપણે વાડીમાં. તો જોઈ લ્યો મિત્રો, આ છે મેન કેનાલ અને મેન કેનાલથી આપણે જાવી છે અત્યારે મોટી મેળ બાજુ. સામે દેખાય મિત્રો, આવડું આ છે જીનિંગ. આવો આપણે ત્યાંથી વિડીયો બનાવ્યો હતો ત્યાંથી જોઈ લ્યો, અહીંથી એને અત્યારે અહીંયા આપણે આ જીનિંગ એ પૂગી ગયા છે, બરોબર. જોઈ લ્યો, આ છે કપાસની ખરીદી ચાલુ છે, જીનિંગ અત્યારે છે અહીંયા કણે. રેડી, આ જીનિંગમાં આપણે એન્ટર થઈ ગયા અત્યારે. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે પૂગી ગયા છીએ જીનિંગે અને આ બાજુ પડી છે હજી આપણી રિક્ષા. તો શું જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે પૂગી ગયા છીએ જીનિંગે. આ બાજુ પડી છે આપણી રિક્ષા અને આ બાજુ જોઈ લ્યો આ કપાનો બધે ઢગલો. અને બસ આ રિક્ષા ખાલી થઈ જાય એટલી વાત છે. પછી આને મિત્રો અત્યારે પૂગી ગયા છીએ આપણે જીનિંગે. જો આ બાજુ આપણી રિક્ષા ભરી છે અને આ બાજુ કપાનો ઢગલો છે. તો કપા રિક્ષા ખાલી થઈ જાય ને પછી આપણે જવા દઈએ ઘરે બિલનું પેમેન્ટ લઈને. જો આ કણે રિક્ષા પડી છે આપણી, બરોબર. આ તો છે ને મિત્રો જોઈ લ્યો, આપણે સીધા વાડીએથી આવતા રહ્યા છીએ. એ કણે શિવ જીનિંગ છે ને ત્યાંથી એને હાલો હમણાં કેટલો કપાસ થયો, ભાવ તો છે ને 1420 રૂપિયા આના કીધા છે. તમને જોઈ લ્યો, હું છે ને નજીકથી કપા દેખાડી દઉં. તો જોઈ લ્યો, અત્યારે હે ને આવો કપા છે નાના હે ને 1420 રૂપિયા. હાલો જોઈ લ્યો મિત્રો, રિક્ષા ખાલી થઈ, ખાલી છે ને હવે 4-5 ભાર્યું છે. તો જોઈ લ્યો મિત્રો, થઈ ગઈ છે અત્યારે રિક્ષા ખાલી. હવે છે ને આપણે વજન કરાવી પછી જવા દઈ પાછા ઘરે પેમેન્ટ લઈને એવું લઈને. તો અત્યારે છે ને થઈ ગઈ છે રિક્ષા આપણી ખાલી, બરોબર. અને જોઈ લ્યો આ બાજુ છે જીનિંગમાં કપા, તમે જોઈ શકો છો. હાલો પેલા પાછો ખાલી રિક્ષાનો વજન કરાવી લે અને પછી નીકળી ઘરે.
તો જોઈ મિત્રો, વજન વજન થઈ ગયો છે અને એને પેમેન્ટ પણ લેવાઈ ગયું છે. તો હવે નીકળીએ એને પાછા ઘર બાજુ આપણે. આ કણે જો રોડ.